કદી મજનું બની જાવું, કદી મંસૂર થઈ જાવું, અમોને આવડે છે પ્રેમમાં ચકચૂર થઈ જાવું. હકીકતથી હટી જાવું, જીવનથી દૂર થઈ જાવું, નથી મંજૂર હોતું પ્રેમને મજબૂર થઈ જાવું. એ ગેબી દ્રશ્ય આજે પણ તરે છે આંખની સામે, તજલ્લી આપનું બનવું અમારું નૂર થઈ જાવું. ભલા થઈને ક્રિયા પૂરી તો કરવા દો નિરખવાની, ન શોભે આમ શરમાઈ નજરથી દૂર થઈ જાવું. હું રસ્તે વેરતો આવ્યો છું મારી આંખનું ઓજસ, હવે મુશ્કેલ નથી રજકણને માટે નૂર થઈ જાવું. કોઈ સમજે કે ના સમજે ઘણાએ ભોગ માંગે છે, નથી આસાન રૂસવા પ્રેમમાં મશહૂર થઈ જાવું. કદી મજનું બની જાવું, કદી મંસૂર થઈ જાવું, અમોને આવડે છે પ્રેમમાં ચકચૂર થઈ જાવું. રાજવી કવિ શ્રી રૂસ્વા મઝલુમી.